સાબરકાંઠાના મજરા ચોકડી પાસે અજાણી કારે ત્રણ વ્યક્તિને હિટ રનમાં અકસ્માત કરી કાર ચાલક નાસી છૂટ્યો. સાબરકાંઠાના પ્રાંતિજના મજરાથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે, જેમાં આજે સાંજે 7:30 વાગ્યાની આસપાસ મજરા ચોકડી પાસે તલદ રોડ પર ચાલતા મજૂરોને કાર નંબર GJ01RB7076ના કાર ચાલકે અડફેટે લેતા ગંભીર અકસ્માત કરી કાર ચાલક નાસી છૂટ્યો હોવાની વિગતો મળી રહી છે. જેમાં બે વ્યક્તિઓ મજરા ચોકડી ખાતે વિનય હોટલમાં મજૂર તરીકે કામ કરે છે, ત્યારે એક વ્યક્તિ વિજાપુર તાલુકાના ગામડાઓનો છે. જેમાં સ્થાનિક લોકોએ અકસ્માત બાદ વિનય હોટેલના માલિકનો સંપર્ક કરતા બે વ્યક્તિઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. તેમજ વિજાપુરના યુવાનને વધુ સારવાર માટે સ્થાનિક લોકો દ્વારા ગાંધીનગર સિવિલ ખાતે પહોંચાડવામાં આવ્યો છે. મજરા ચોકડી પર હિટ એન્ડ રનની ઘટના બાદ કાર ચાલક નાસી છૂટ્યો હતો. આ ઘટના બાદ સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અકસ્માત એટલો મોટો હતો કે કારનું આગળનું નંબર પ્લેટ તૂટી જતા જે તે જગ્યાએ પડતા હવે આ કાર ચાલકને શોધી શકાશે. રિપોર્ટર મહેશસિંહ રાઠોડ, સાબરકાંઠા.
કુલે કેટલા વાગે બનાવ બનેલો છે આ?
આ કમ કમ 8:30, 8:15 બજે भी है नहीं, 7:30 લગભગ हुए.
અને કેટલા તમારા વિનય હોટલમાં જે મજરા ચોકડી ખરી ત્યાં આગળ કેટલા મજૂરો છે, ત્યાં આગળ તેમને એક્સિડન્ટ થયેલું છે?
अब કેટલા है મજૂરી वो ખબર નહીં, બે ને જ એક્સિડન્ટ થયું है.
બે એક્સિડન્ટ થયેલું.
બે.
એમની સ્થિતિ કેવી છે અત્યારે હાલમાં?
અબાર તો ઠીક है, હોસ્પિટલ લઈ ગયા. હવે આપ જોવો જદી ખબર પડે. મેં બી જોયા નહીં.
પછી જે કાર ચાલક છે બેફામ ગતિએ જે ચાલતો હતો એ કાર ચાલક હાથમાં આવ્યો તમારા?
નહીં, હા, ના, નાઈ ગયો ગાડી છોડીને. બોલો. ઓકે.
તમારું નામ જાણી શકું?
મારું નામ જસવંતસિંહ.
હોટલના માલિક છો તમે?
ના, મેનેજર.
મેનેજર? ઓકે.
બોલો. એક પૂછી આલો.